ગુજરાતમાં નવરાત્રીનો તહેવાર ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં લોકો માતાજીની આરાધના કરીને ગરબાના તાલે ઝૂમી રહ્યા છે, ત્યારે અમદાવાદ શહેર પણ આ ઉત્સવની રોશનીથી ઝગમગી રહ્યું છે. ખેલૈયાઓ મન ભરીને ગરબાનો આનંદ માણી રહ્યા છે. તેમાંથી એક વિશેષ આયોજન છે સિંધુ ભવન રોડ પર આરકે ફાર્મમાં. અમદાવાદના આર.કે. ફાર્મમાં ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. યુવાધન મ્યુઝિકના તાલે હિલોળે ચડ્યું હતું. ટ્રેડિશનલમાં સજ્જ ખેલૈયાઓએ ઉત્સાહભર્યા મનથી ગરબા રમીને આ તહેવારને વધુ રંગીન બનાવ્યું છે.
આજે સુંદર મજાનું આયોજન છે, બોસ ઇવેન્ટ પ્રેઝન્સ ગરબા ગ્રુપ 2025. સુંદર મજા આવી રહી છે. જણાવી દઉં કે છેલ્લા ઘણા દિવસથી જે રીતે અહીંયા આવી રહ્યા છે લોકો, માતાજીના અહીંયા ચાચર ચોકમાં મજા પડી રહી છે, કારણ કે આ માનો ઉપાસનાનો તહેવાર કહેવાય છે. અહીંયા શક્તિ અને ભક્તિનો સંગમ થતો હોય તો ખરેખર મજા પડે. આવો, તમારે પણ અહીંયા આ સ્થળની મુલાકાત લેવી જોઈએ, કારણ કે અહીંયા તો ગરબાની જોરદાર રમઝટમાં અહીંયા થતી હોય છે. સાથોસાથ અહીંયા મંડળીનું પણ આયોજન છે, એટલે કે 12 વાગ્યા સુધી અહીંયા જે રીતે ટ્રેડિશનલ આપણા જે ગરબા હોય છે એ તો સાથોસાથ થાય છે અને ત્યારબાદ મંડળીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે બે રીતે, એટલે કે ટ્રેડિશનલ અને મોડર્ન બંને રીતનું અહીંયા મજા અહીંયા કરવામાં આવી રહી છે.
તો આજે પાંચમું નોરતું છે અને આટલા બધા દિવસો બહુ જ મજા કરી છે અને આવતા જે નોરતામાં ગરબા ગૃહમાં અમે મજા કરશું. જેટલા પણ લોકો જોઈ રહ્યા છે એ બધાને હેપી નવરાત્રિ. માતાજીની દયા અને માતાજીના આશીર્વાદ બધા પર આમ જ વરસતા રહે એવી આપણી ઈચ્છા છે.
અને મૌલિકભાઈ, બીજી વસ્તુ પૂછવા માંગીશ કે તમને ગરબાનો શોખ કેટલો છે?
બહુ જ, કેમ કે gujarati હોય અને ગરબાનો શોખ ના હોય એવું તો બને જ નહીં. એટલે ગરબા તો આપણા લોહીમાં વસે. જ્યારે મોકો મળે ત્યારે ગરબા કરવા જોઈએ જ અને એમાંય નવરાત્રિમાં. એટલે એને કોઈ સીમા નથી કે કેટલો શોખ છે.
4 દિવસના નોરતા અમે બહુ સારી રીતે એન્જોય કર્યા છે. ઘણું બધું ક્રાઉડ હતો. અમે સેલ્ફી ઝોન બનાવેલા છે, લોકોએ ફોટોગ્રાફ્સ પાડ્યા છે. બહુ જ ખૂબ જ એન્જોય કર્યો છે 4 દિવસ. આજે પાંચમું નોરતું છે, અમે આજે પણ એન્જોય કરવા જઈ રહ્યા છે કાજલ સોનીની સાથે. અને બહુ જ સારું એમ્બિયન્સ પણ છે ગ્રાઉન્ડમાં. અમારા ગ્રાઉન્ડની કેપેસિટી 4થી 5 હજાર પબ્લિકની છે. આવે છે લોકો, એન્જોય કરે છે.
બહુ જ સારું, કેમ કે અત્યાર સુધીમાં આમ તો બધા હવે પ્રી નવરાત્રિ કરવા માંડ્યા છે ને, એટલે આમ તો આ સાતમું આઠમું દિવસ છે ગરબાનો. પણ આ આરકે ફાર્મમાં જે દીપક શેઠિયા, આશીષભાઈ અને મયુર, આ ત્રણેય જે નવરાત્રિનું આયોજન કર્યું, બહાર જોયું તો સરસ મજાની સાંકડી શેરીનું આખી પોળનું વાતાવરણ, પણ બહુ સાચું કહું ને તો સાચી મજા જે પૂજામાં બેઠીને ત્યારે આવી. જે રીતે શાસ્ત્રોક્ત આપણે ઘરમાં પૂજા કરીએ એવું જ પૂજન ઓર્ગેનાઇઝર પોતે પોતાના પત્ની સાથે બેસી અને કરે. અને આજે તો મને પણ પૂજાનો લાભો મળ્યો. તો આવું દ્રશ્ય આટલા દિવસમાં ક્યાંય નથી જોયું. અને અહીંયા હું એવું કહી શકું કે આટલા ભાવથી જ્યારે પૂજન થાય, માનું અર્ચન થાય, માની બોલાવવામાં આવે તો માં આવે જ, માને આવ્યા વગર ચાલે નહીં એવી આ જગ્યા. અને હું દરેક મિત્રોને કહું કે ખરેખર આરકે ફાર્મમાં, આરકે પાર્ટી પ્લોટમાં એવું સુંદર મજાનું સાત્વિક, જ્યાં તમને માની અનુભૂતિ થાય ને એવા ગરબા થઈ રહ્યા છે. આવો સાથે મળીને માણીએ, નવરાત્રિનો સાચો અનુભવ કરીએ તો વધારે મજા પડશે. સૌને મારા જય અંબે, નવરાત્રિની શુભકામનાઓ.
We are from Indian Sunners Garba Group and we are from Kubernagar area और हम पिछले 12 साल से इस ग्रुप को चला रहे हैं और so many artists are to perform there.
તમને ગરબાનો શોખ કેવો છે? ગ્રુપમાં કેવી અહીંયા મજા આવી રહી છે?
બહુ મજા આવી રહી છે હમણે આપણે ત્યાં અને અમે બધા ભેગા થઈને 2 મહિના પહેલાથી અમે પ્રેક્ટિસ કરીને અહીંયા પરફોર્મ કરવા આવીએ છીએ અને અમે
અહીંયાનો ક્રાઉડ કેવો લાગી રહ્યો છે તમને?
Amazing crowd, no words about the crowd and Gujarat के गरबे, ahmedabad के गरबे, they are best than ever.
એકવાર જોરથી બોલો, જય અંબે!
જય અંબે!